સ્વાગત છે મિત્રો, ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Core Construction ગુજરાતીમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે એક સાઇટ એન્જિનિયર જ્યારે પહેલીવાર સાઇટ ઉપર જાય છે ત્યારે તેને કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે અને કેટલી વાતો તેને આવડવી જોઈએ અને સાઇટ ઉપર એકચ્યુઅલમાં તેને શું કરવાનું હોય છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો આ વિડીયો. મિત્રો, સાઇટ એન્જિનિયરનું કામ સ્ટ્રક્ચરલ Drawing અને આર્કિટેક્ટ Drawing જે બનેલા છે કે જે પેપર ઉપર બનેલા Drawing છે એને વાસ્તવિક સ્વરૂપ આપવાનું એટલે કે કન્સ્ટ્રક્શન કરવાનું કાર્ય એ એક સાઇટ એન્જિનિયર દ્વારા થાય છે. મિત્રો, સાઇટ એન્જિનિયરને સાઇટ ઉપર દેખરેખ રાખવાનું હોય છે કે જે મજૂર છે, જે labour છે, પ્રોપર કામ કરે છે, જે કોન્ટ્રાક્ટરે જે કામ કર્યું છે તે કામ એને પ્રોપર તરીકાથી કર્યું છે કે નથી કર્યું તે જોવાનું હોય છે. ટેન્ડર સ્પેસિફિકેશન અને જે ક્વોલિટીમાં કામ કરવાનું હોય છે તે પ્રમાણે કામ કર્યું છે કે નહીં તે જોવાનું હોય છે. બરાબર મિત્રો, સાઇટ ઉપરની જેટલી પણ કામગીરી થઈ રહી છે તેનું નોટડાઉન રાખવાનું હોય છે કે ડેઇલી પ્રોગ્રેસ રિપોર્ટ બનાવવાનો હોય છે. ડેઇલી પ્રોગ્રેસમાં આજે કેટલું કામ થયું, ટોટલ કેટલું કામ થયું છે, હવે કેટલું કામ પેન્ડિંગ છે તેની બધો હિસાબ રાખવાનો હોય છે. બરાબર. પછી કોઈ બી જે કામ છે તો હવે આગળનું જે કામ થવાનું છે તો તે મટીરિયલ જે રહ્યું એ મટીરિયલનું કેટલી મટીરિયલની હવે જરૂર છે અને કેટલું આપણે પ્રોક્યોરમેન્ટ કરવાનું છે મટીરિયલનું તે પણ સાઇટ એન્જિનિયરને ધ્યાન રાખવાનું હોય છે. તો આવા ઘણા બધા કામ હોય છે સાઇટ એન્જિનિયરના. બીજા કામમાં આપણે વાત કરીએ તો જે મટીરિયલ આવે છે તે મટીરિયલની ક્વોલિટી ચેક કરવી, જેમ કે સિમેન્ટ, સ્ટીલ, બ્રિક્સ આવે છે, બ્લોક આવે, તો એ બધી જે મટીરિયલ આવે તો એ બધા મટીરિયલની ક્વોલિટી ચેક કરવી, એ અપ ટુ માર્ક ક્વોલિટી છે કે નહીં, અને જો અપ ટુ માર્ક ક્વોલિટી હોય તો જ આપણી સાઇટ ઉપર ઉપયોગ થાય તેનું ખાસ ધ્યાન રાખવું એ એક સાઇટ એન્જિનિયરનું કામ છે. તથા ખાસ વાત એ છે કે જે આર્કિટેક્ટ અને સ્ટ્રક્ચર દ્વારા બનાવવામાં આવેલા જે Drawing છે તેનું સંપૂર્ણ અર્થઘટન કરવું અને તેને સમજી અને તે પ્રમાણે સાઇટ ઉપર લેઆઉટ પ્રમાણે કામ કરાવવું અને લેવલ પ્રમાણે કામ કરાવવું એ ખાસ એક સાઇટ એન્જિનિયરનું એક મહત્વનું કામ છે. તથા આપણા અંડર કામ કરતા સબ કોન્ટ્રાક્ટર્સ, લેબર્સ અને આર્કિટેક્ટ તથા પ્રોજેક્ટ મેનેજરને જોડતી સંપૂર્ણ જે કડી છે એ એક સાઇટ એન્જિનિયર છે. એ coordinationનું કામ કરે છે. મતલબ કે પ્રોજેક્ટ મેનેજરથી જે મેસેજ મળે તે આપણે છેક સબ કોન્ટ્રાક્ટર સુધી પહોંચાડવો અને સબ કોન્ટ્રાક્ટરનો જો કોઈ પ્રોબ્લેમ હોય તો તે આપણે પ્રોજેક્ટ મેનેજર સુધી પહોંચાડી અને એ રીતે આપણે એક કડી સ્વરૂપે કામ કરીએ છીએ. આ બધી વસ્તુમાં આપણે ગુણવત્તા તો સાચવવાની જ છે, પણ સાથે સાથે ખાસ જે સાચવવાનું વસ્તુ છે તે છે આપણે સાઇટ ઉપરની સેફટી. સાઇટ ઉપર સેફટી જે રહી એ એટલી જ મહત્ત્વની વસ્તુ છે. સાઇટ ઉપર સેફટી રાખવાનું પૂરી જવાબદારી એ એક સાઇટ એન્જિનિયરની હોય છે. અને છેલ્લે વાત કરીએ તો એક આપણી જે ખાસ પ્રકારનું જે વસ્તુ છે, જે એક સાઇટ એન્જિનિયર માટે ખાસ જરૂરી છે, તે છે ડોક્યુમેન્ટેશન અને રિપોર્ટિંગ. આપણે પ્રોપર ડોક્યુમેન્ટેશન બનાવવાનું જરૂરી છે કે આપણી સાઇટ ઉપર કેટલું મટીરિયલ વપરાયું, કઈ ક્વોલિટીનું મટીરિયલ વપરાયું છે, કે કેટલા ક્વોન્ટિટીમાં વપરાયું છે અને હવે આગળ આપણે કેટલી વસ્તુની જરૂરિયાત પડવાની છે, તે દરેક વસ્તુનું પ્રોપર ડોક્યુમેન્ટેશન અને રિપોર્ટિંગ બનાવવું એ એક સાઇટ એન્જિનિયરનું મહત્ત્વનું કામ છે. તો મિત્રો, આવી રીતે એક સાઇટ એન્જિનિયરનું જે કાર્ય છે એ બહુ જ રિસ્પોન્સિબિલિટી ભર્યું અને બહુ જ મહત્ત્વનું કાર્ય છે. તો મિત્રો, આપ પણ જલ્દીથી જલ્દી જો કોઈ જોબ ચાલુ ના કરી હોય અને સાઇટ એન્જિનિયર ના બન્યા હોય અને સિવિલ એન્જિનિયરિંગ પૂરું કરી દીધું હોય, તો જલ્દીથી જલ્દી કોઈ જોબ શોધી અને સાઇટ એન્જિનિયર બની જાઓ.